હારું બધું વેચી મારે તો વખો આવ્યો હોય એક તો એમનો પડી ગયો. હું તો ઉપાડીને ભૂકા નીકળી ગયો છે. તો બળદો સારો ગમે તે કરે, બળદો તો લાવવો જ પડશે. તો વસંતભાઈ જોડે જવા દે, એટલે હોમ ફાન કમ્પ્લેટ બળદ મજા સસ્તો લેવડાવશે પાછા. એટલે ઇવન જેવો તો કોમ ના હોય, જવા દે તાર વસંતભાઈ જોડે.
આ ભેંસ દોવી પણ ઘરે રહીને બહુ હાલ નહીં. હા હા, પછી દોવું. અરે આ તો ઘણા દાડે તમે આ બાજુ કોઈ ને આ ભેંસ દોવી ત્યાં બેઠો ડોલ લઈને અમે ઘરે રહીને દઉં ભેંસ.
એટલે આવું કરો, તમારે કોમ પડ્યું તું યાર.
તો કોમ પડ્યું
એટલે એક બળદો જુઓ,
બળજો. એટલે આ બળજો તો માન નહીં, પણ એ પેલા રોહિતભાઈ કહેતા હતા ઇવન સર એ વેચવાનું કહેતા હતા.
શું તમે જોયેલો?
એ બળજો તો સારો લે.
તમે જોયેલો? ના હોય,
હવે જવું જતા હોય એ બાજુ, મારે તો હાલ મેળ નહીં આવે.
મિની આવ.
ના, મારા ભેંસ દોવાનો ટાઈમ થયો. જો આ ભેંસ ફરી રહી છે.
એટલે ક્યાં રોહિતભાઈ
આપણે પેલા નહીં ખોરાજીના રહ્યા ને એ ઓહો કંદો જો મારા એક તો એ આ જો ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો હો, કઈ જતા એ બાજુ.
ઓ પડ્યો. હા હા હા, તો તમે
અને પછી મેળી ને એડી ગઈ પેલા બાજુ જોયે ને, મેળી જોઈ ને એ જજો વલવો આવશે થઈ.
હો હો હા એ હા
હા.
હા હા વલ્લા તો આયા. હવે રોહિતભાઈ કે કયું ઘર યુવાનું તેને તેમ પૂછું કોકના. સારું એ છોકરા, રોહિતભાઈ બારે તો
હમ. પેલો બાજુ નીકળ.
એટલે રોહિતભાઈ, હા હા બરોબર, એ જ વેચવાનો હોય છે.
હા.
રોહિતભાઈ, તમે
હા, હોવે, હું જ છું રોજ. બોલો, શું હતું?
તમારે કોઈક બળદ વેચવાનો હતો?
હોવે, બળદ તો વેચવાનો, પણ તમે કોને કીધું?
એટલે પેલા વસંતભાઈ કહેતા હતા કે રોહિતભાઈ વેચવાનો.
બળદ મારા પાસે બે, એક આ ઘૂઘરા વાળો ને એક પેલો સાદો. તમારે કયું લેવાનું?
જે સસ્તો પડે સારો આલો, મારતો ના હોય એવો
સસ્તો તો પેલો પડશે.
એ પણ ગહેરો લાગે યાર.
ગહેરો તાર સસ્તો લેવો હોય તો એ પછી મારે તો આ બે બધા વેચવાની ને પેલી એક ભેંસે વેચવાની. તમારે જોવા જોઈ લો, પછી આપણે ભાવ નક્કી કરીએ.
અરે વેચો ને,
બધો કમ્પ્લીટ યાર, ગરીબ ગાય હ તારું.
મારતો નહીં, ગરીબ છે
તમે ગમે તેમ દોડશો, મારો બેટો હેઠ છે એટલે આમ અફલાતુન
ના હોય. બધે તો ગરીબ લાગે.
ગરીબ ને જબરજસ્ત હુસું નાખે તો ખાઈ લે.
હા
હા, એવું પછી નો હવા જ નહીં.
હું ભાવ કરો કે હેડો હવે આ બધા.
ભાવ તો યાર તમે કહી દઉં સમજીને નવ હજારમાં લઈ જો.
હમ ના રોહિતભાઈ, આ તો જ્ઞાન તમારું વહેલું છે, નવ નવ હજાર.
રેલું પણ દોડે એટલે ખબર પેલા તમને ઘોડાની ટક્કર મારે એવું દોડે.
વાહ, વાત સાચી, પણ યાર આટલા નવ હજાર ના હોય યાર. તમે તો ભાવ કરો, શું કરો યાર?
એમને તારે લેવાનો કેટલા એમ કહેજો પેલા.
હા,
હા
લેવાનો પણ તમે કિંમત જ એવી કરીએ તો પછી લેવાની વાત.
યાર નવ હજારમાં તો આવો, છેલ્લે છેલ્લે આઠ હજારમાં દઉં.
અને અરે
એ જો ભાઈ એની કિંમત કઈ એ જોઈ લો. આ બચારો ગરીબ જ છે આમ તો.
હા, કોની કિંમત કરો
હા મને હવે હાલ દેજો સમજીને પાંચ હજાર.
યાર? રોહિતભાઈ, તમે તો ભાવ કરો, શું કરો યાર?
તમે યાર આ બધું જોવા ખરા યાર.
કોના હું બે હજાર રૂપિયા આલું?
યાર બે હજાર તો અમારે પેલા પાળેલા કૂતરો થઈ પાંચ હજારમાં લઈ જોઈ
આ ઘેરો થઈ ગયો યાર, હવે તો બે હજાર.
ગહેરો થઈ ગયો. પણ આ તો યાર બળજો કહેવાય નહીં કોઈ, આ તો મારે કોઈ હોય બકરાની કિંમત કરવાની.
તો પેલો પેલાનો સમજીને કહી દો માવ,
એના છેલ્લે આઠ હજાર ચોખ્ખું કીધું.
સમજીને કરો હેડો.
સમજ સમજવાની માં હું હતો બાબા ભાઈ.
હું તમને ચોખ્ખો કહી દઉં, તમે આ બળદિયાને નવ હજાર કિંમત હોવાની, સો હજાર કિંમત આવો નહીં આવી આટલી જેવી કિંમત તો તમે આ ભેંસની કેટલી કિંમત કરતા છો?
બાબા તમે સાચું કહી દઉં, આ ભેંસનું એક ખોખું લેવાનું હોય એક લાખ રૂપિયા સિવાય આ ભેંસ હાલવા નહીં.
હા ના રોહિતભાઈ, અમે તો અમે તો જેટલી ભેંસો રાખી જેટલાય બળદિયા રાખ્યા, તો તમે કિંમત કરો ને જે બધી ખોટી કિંમત કરો.
આ ભેંસ દસ લીટર દૂધ આપો એક ટકનું.
વાત સાચી, પણ તમે ખોટી કિંમત કરો.
એટલે પેલા તમે કહો તમે બળદા લેવા નીકળ્યા, ભેંસ ઉગવા નીકળ્યો
તમે મને ભેંસ નહીં લેવાની, બધું જ લેવાનો, પણ આ તો તમે આ બધું
તો ભેંસની કિંમત કઈ કરાવો?
તાન તમે એ ખોખું કે
તા બકરું લેવાનું ઓકાત નહીં, ભેંસની કિંમત કરવા નીકળ્યા હો.
હે. હું તમને સાચું કહી દઉં રોહિતભાઈ, આ બધાના તમને ચાર હજાર રૂપિયા દો.
હા કેટલા આ બાબુ તમે શું કરો છો?
ચાર હજાર રૂપિયા
તમારે ચાલશે નહીં કોઈ દોડો. જો આપણા આ રસ્તે થઈને આમ થઈને પેલા વસંતભાઈ ઘેર જતા ને એટલે સીધા સીધા જતા રહેજો.
સાચું કહો એટલે આપણે ચાર હજાર ની
જો ચાર હજાર મારા ના મળી, આ તો નવ હજારનું ભરતી હોય યાર.
એટલે ચાર હજાર આવતો હોય યાર, ચાર પાંચસો હેઠ
ચાર પાંચસો પાંચસો નહીં પાંચ એ તમારા આઠ ઉપર વાત કરવાની.
તો ભાઈ તમારો માલ બરોબર
બસ તમે તો જો અમારે બે ચાર ના પોરા છે ને તો એ ગઈ થઈ ગયું.
નહીં લેવો
કોઈ તો નહીં હાલવું હોય.
ખોટા ભાવ કરો.
જો કે આ તો બકરો લેવા નીકળે તો ભાવ કરી બે હજાર ને ત્રણ હજાર ને હું ભરતી લેવા કઈ લીધો કે નહીં જિંદગી.